ના બેસાય ને? આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો? લાવો પેન. આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જુઓ? હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ india અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે?
આપણે આજના જમાનાની છોકરીઓ ક્યારે ઉઠીએ, ક્યારે ખાઈએ, કામમાં કેટલા વ્યસ્ત રહીએ, કોઈ જ ટાઈમ ટેબલ નથી. બસ આ જ લાઈફસ્ટાઈલના લીધે આજના સમયમાં વધી ગઈ છે વંધ્યત્વની સમસ્યા. આપણે છે ને ગમે તેટલા મોડર્ન કેમ ના થઈ જઈએ, પણ પેરેન્ટ્સ બનવું હોય તો બધાનો જ ડ્રીમ હોય છે. વંધ્યત્વની કોઈ પણ સમસ્યા હોય ને છતાં પણ આપનું આ ડ્રીમ પૂરું કરશે ગુજરાતની one of the best women's hospital, Maryland Women's Hospital and IVF Centre, જે આપની માટે લઈને આવ્યું છે ફ્રીમાં, એટલે કે નિઃશુલ્ક નિદાન કેમ્પ 28મી એપ્રિલથી 5 મે સુધી સવારે 11થી સાંજના 6 વાગ્યા સુધી આપ જઈ શકો છો, નિદાન કરાવી શકો છો. આપને પીસીઓડીની સમસ્યા હોય, ગર્ભાશયની ગાંઠ હોય, આપે ઘણી વખત આઈયુઆઈ અને આઈવીએફ કરાવ્યું હોય અને ફેલ થયું હોય, છતાં પણ રહો ચિંતા મુક્ત, કારણ કે ન માત્ર નિદાન, એની સાથે સાથે આપને ટ્રીટમેન્ટ પણ અહીંયા રાહત દરે મળશે. 0% ઈએમઆઈની સુવિધા પણ અહીંયા છે અને આ નિદાન કેમ્પ માટે આપ રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચે આપેલ નંબર પર કોલ કરી શકો છો. આ સિવાય અહીંયા બધી જ લેટેસ્ટ ટેકનોલોજીથી મળે છે ટ્રીટમેન્ટ અને અહીંયાની ટીમ 15 વર્ષથી વધારેનો અનુભવ ધરાવે છે. એટલે જ હું કહીશ, વંધ્યત્વ નથી કોઈ અભિશાપ, તો મેરીલેન્ડ વુમેન્સ હોસ્પિટલ જતા પહેલા ના થશો હતાશ.